નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અંબાલાલ પટેલની નવી આગાહી. જ્યાં મિત્રો, આપને વિગતવાર જણાવીશું, તમે બી મિત્રો અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો અંબાલાલ પટેલે નવી આગાહી. ત્યારે અંબાલાલ પટેલ અનુસાર આજથી ગુજરાતમાં આકરી ગરમીનો નવો રાઉન્ડ શરૂ ત્યારે થશે અને આ દરમિયાન ત્યારે મધ્યપ્રદેશ, ગુજરાતમાં જો કે મિત્રો તાપમાન ત્યારે મિત્રો બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. અને વધુ જણાવી દઈએ કે અમદાવાદ, ગાંધીનગરમાં તેતાલીસ ડિગ્રી. ત્યારે મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો અમદાવાદ, ગાંધીનગરમાં તેતાલીસ ડિગ્રી સુધીની ગરમી પડી શકે છે. સાથે તેમણે કહ્યું કે ત્રીસ એપ્રિલથી ત્યારે પાંચ મે અને સુધી ગરમીમાં ત્યારે વધઘટ રહી શકે છે અને મે મહિના મહિના સુધી શરૂઆતમાં ત્યારે પ્રીમોસમ. ત્યારે મિત્રો અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.